મારું નામ ચેતનભાઈ પટેલ છે, ભોજદે ગામનો રહીશ છું અને અમારે આ ઇકો સેન્સિટિવ ઝોનનો નિયમ આવ્યો છે અને એના થકી અમારી હાલત અત્યારે ભયંકર જેવી સાબિત થશે. આ નિયમ જો લાગુ પડશે અને આમાં કોઈ બાંધછોડ સરકાર નહીં કરે તો આ એકસો ને બાણું ગામની અંદર જે બોર્ડરમાં ઝીરો બોર્ડર ઉપર આવેલા ગામડાઓ છે, અંદાજિત ત્રીસથી બત્રીસ ગામ એવા છે, એકસો બાણું કે છન્નું ગામમાંથી કે બત્રીસ પાંત્રીસ ગામ કે એકદમ તદ્દન જંગલની નજીક આવેલા છે. અને એમાં અમારું ગામ ભોજદે, અમારું ગામ ભોજદે એટલે વર્ષોથી આ અમે ખેતી કરી અને ગુજરાન ચલાવતા અને અહીંયા જંગલની અંદર વન્ય પ્રાણીનો એટલો બધો ત્રાસ, અમારી ઘીરે આવે એ અમારું, બાકી બધી જંગલના પ્રાણીઓ ખાઈ જતા. આવી પરિસ્થિતિમાંથી અમારા ગઈઢિયાઓએ અમને ભણાવીને મોટા કર્યા, પેટે પાટા બાંધી અને અહીંયા રડ્યા અમે. અને અમારા મરેલ ખોળિયામાં પ્રાણ આવ્યો કે ટુરિઝમ ચાલુ થયું એટલે અમને એક ઉર્જા આવી કે લોકો અહીંયા આવ આવ્યા, અમે એને રોટલા, કઢી, ખીચડી, આવું બધું દેશી કાઠિયાવાડી ઘી, ગોળ, માખણ ખવડાવી અને રાજી કરીએ અને અમારે એને રોટલા ખવડાવીને અમારા રોટલા રળવાની એક અમારો વ્યવસાય સાબિત થયો. પણ આ પરિસ્થિતિ આજે જોવા મળી કે ઇકો સેન્સિટિવ ઝોન જાહેર થયો તો અમે આ નિયમો વાંચ્યા તો ભાઈ આ અમે અમારી તો પતન કરી નાખ્યું કે અમારા એકમોનો નાશ થઈ જાય. અને મોટા મોટા એકમો છે જે સરકારમાં.
મારું નામ જીવરાજભાઈ નાનજીભાઈ વેકરિયા, ભોજદે ગામના જૂના ખાતેદાર ખેડૂત છીએ. હવે આજે આ સરકારે ઇકોસેન્ટી ઝોન જાહેર કરેલી છે. ઇકોસેન્ટી ઝોનનો મુદ્દો એવો છે કે ગીર અને સિંહને બચાવવા માટે સરકાર મથી રહી છે, તો દરરોજના માટે ગીર અને સિંહ છે એ રાષ્ટ્રની સંપત્તિ છે, તો દરરોજને માટે બે અઢી હજાર માણસો અંદર પરમિશન લઈ અને જંગલ ખાતું અને સરકાર એની અંદર રૂટ કરાવે છે અને પૈસા કમાય છે. તો અમે જૂના ખાતેદાર છીએ અને અમારા બોર્ડર વાડી વિસ્તારમાં ચાર રૂમ કે પાંચ રૂમ હોય તો અમારા બાળકો ભણે અને અમારી રોજીરોટી અમે કરીએ છીએ. એ આજે સરકાર બંધ કરશે તો અમારી પોઝિશન બહુ ખરાબ થાય એવી છે. અને સ્વાભાવિક માનો કે બે ભાઈઓ નોખા થાય ને જમીન હોય તો એક કૂવો એકના ભાગમાં જાય, બીજાના ભાગમાં, તો આજે ઇકોસેન્ટી ઝોન લાગુ પડે તો પછી તો આ પરમિશન વગર અમને કોઈ વસ્તુ કરવા દે એમ નથી. એ પોઝિશન બહુ ખરાબ થાય એવી છે.
ઓકે.
ઇકોસેન્ટી ઝોનને લઈને શું ફાયદા થાય અને શું ગેરલાભ થાય એ અમને ખાસ જણાવવાનું થાય અને અમારી પોઝિશન જોઈ અને આ કાયદાનું અ, બધી ગોઠવણી થાય. તે જંગલને સિંહ તો કાયમી માટે સુરક્ષિત જ છે. કોઈ એવો બનાવ ભોજ્ય ગામની અંદર નથી બન્યો કે આજે એના પર્યાવરણને સિંહને નુકસાન કર્યું છે.
Okay, start.
Eco sensitive zone આવશે એના માટે તો અમારે મોટે પાયે નુકસાની થાય એમ છે. લાઇટ, પાણી, પાઇપલાઇન કોઈ વસ્તુ અમને લઈ જવા દે નહીં. અને અમે તો આજે વર્ષો ત્યાં જે દિવસ કોઈ ગામની અંદર રહેવા માગતા નહીં એ વખતની અંદરના અમે ખેડૂત છીએ, તો અમને આનો પૂરેપૂરો લાભ મળવો જોઈએ અને હવે નુકસાન થાય એવું થવું ન જોઈએ.
મારું નામ દેવસીભાઈ સામતભાઈ ચાંડેરા, રહેવાસી ગુંદરણ. હાલ જે ઇકો સેન્સિટિવ ઝોનનું જે નોટિફિકેશન બહાર પડેલ છે તેના વિશે થોડી વિવરણમાં વાત કરીએ તો ઇકો સેન્સિટિવ ઝોન વન અને પર્યાવરણ વિભાગ નવી દિલ્હી દ્વારા પ્રકાશિત કરવામાં આવેલ છે. ગુજરાત સરકારના જે ધનિષ્ઠ અધિકારીઓ છે, એન શ્રીવાસ્તવ સાહેબ છે, સાહુ મેડમ છે, પછી આપણે રામ મોહન સાહેબ છે, એ લોકોએ એનું પ્રિપેરેશન કર્યું છે અને તે પ્રિપેરેશનમાં દરેક બાબતોનું ધ્યાન રાખી અને એમાં એનો સમાવેશ કરેલ છે. જે જેવી રીતે કે ભાઈ એની અંદર આપણા ગીર વિસ્તારની અંદર કેટલા પક્ષીઓ છે, કેટલી પ્રજાતિઓ છે, પછી તેની અંદર કેટલા સિંહોની સંખ્યા છે, એવી બધી આખી ત્રણ જિલ્લાની જે બોર્ડર આવે છે ઇકો સેન્સિટિવ ઝોનની, એની અંદરની ટોટલી માહિતી, એમાં વનસ્પતિ ઝાડ કેટલા પ્રકારના છે, ઝાંખરા ઝાડ કેટલા પ્રકારના છે, પછી પ્રજાતિઓમાં પક્ષી કેટલા પ્રકારના છે, ટૂંકમાં સ્તનધારી પક્ષીઓ કેટલા પ્રકારના છે, તેવી ટોટલી માહિતી આની અંદર આવી છે. આ ઇકોઝોન ડિક્લેર થવાથી કોઈ પણને કોઈ પણ પ્રકારનું નુકસાન જવાનું નથી. આવી ખોટી વાહિયત વાતોથી દૂર રહેવું. જે કંઈ પ્રિપેરેશન કર્યું છે તેના બાદ એક મહાયોજના, બે વર્ષમાં એક મહાયોજના આની ઉપરથી તૈયાર થશે અને ઇકો સેન્સિટિવ ઝોનની અંદર આવતા ટોટલ ગામડાઓ અને ટોટલ વિસ્તારનું ડેવલપિંગ થશે. તેની એક નિગરાની માટે એક સમિતિની રચના થશે. તેની અંદર એવું નથી બધું થશે, કોઈ પણ કોઈ આ તો શું છે ખેડૂતોને કોઈ ગુમરાહ કરે કે ભાઈ આમ થશે તેમ થશે, એવું કંઈ ઇકો સેન્સિટિવ ઝોનની અંદર છે નહીં. મારો પોતાનો ઓપિનિયન છે, મેં એનું આખું સર્વે કર્યું છે. એમાં તમારે પ્રદૂષિત રહિત, જે પ્રદૂષણને કોઈ પણ જાતના ફેલાવે નહીં એવા ઉદ્યોગો પણ તમે નાના ઉદ્યોગો પણ કરી શકશો. ખેડૂતોને કોઈ પણ પ્રકારનું એમાં ઓલું નથી, તેમાં ફાર્મિંગ કરી શકશે, બધું કન્ટિન્યુ કરી શકશે. એટલે આનાથી કોઈએ કોઈ અફવાઓથી દૂર રહેવું. આ જે ઇકો સેન્સિટિવ ઝોન છે તેનાથી આપણું જે વન્ય પ્રાણી જીવન છે એને સારી રીતે મેનેજ કરી શકશે, એનું અંદરના ઓલામાં બધું ડેવલપ ડેવલપિંગ થશે અને જે તે ક્રમશઃ અધિકારીની મંજૂરી પછી તેમાં જે કંઈ રસ્તાઓ જે પહોળા કરવાના છે એ રસ્તાઓ પણ પહોળા થશે અને ગામડાઓમાં જે કંઈ વિકાસ કરવાનો છે એ પણ વિકાસ થશે અને એનાથી કોઈ પણ જાતનું નુકસાન નથી એવું મારું માનવું છે.
આમાંથી ખેડૂતો માટેની જો વાત કરીએ તો ખેડૂતો માટે કોઈ એની અંદર પ્રતિબંધો લગાડેલા નથી. તે રૂટીન જે કામ છે એ પણ કરી શકશે અને એની જે ખેત પેદાશો છે એ લઈ શકશે. પણ જે કંઈ કુવાઓ છે તો કુવાઓનું મોનિટરિંગ forest ડિપાર્ટમેન્ટ દ્વારા કરવામાં આવશે અને કોઈ પણ.